પોરબંદરમાં વધુ એક ચોરીની ઘટના બની છે, જેમાં કોસ્ટગાર્ડમાં નાવિક તરીકે ફરજ બજાવતા યુવાના સ્કૂટરમાંથી અડધા લાખની રોકડની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મૂળ હરિયાણાના તથા હાલ પોરબંદરના ધરમપુર પાસે આવેલ કોસ્ટગાર્ડ રેસિડેન્ટ એરિયામાં રહેતા અને કોસ્ટગાર્ડ એર એન્કલેવમાં નાવિક તરીકે ફરજ બજાવતા મોહનલાલ લાલસિંહે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમના જણાવ્યા મુજબ તેની પત્ની મીરા કુમારી સગર્ભા હોવાથી તારીખ અઠ્યાવીસ માર્ચના રોજ તેને પોરબંદરની વેદાંત હોસ્પિટલ ખાતે લાવ્યો હતો અને સારવાર માટે પંચોતેર હજાર રૂપિયા સાથે લાવ્યો હતો, જેમાં પચીસ હજાર પોતાના ટ્રેક પેન્ટના ખિસ્સામાં અને બાકીના પચાસ હજાર પોતાના સ્કૂટરની ડેકીમાં પ્લાસ્ટિકની થેલીમાં રાખ્યા હતા. પરંતુ હોસ્પિટલમાં ગયા બાદ બહાર નીકળ્યો ત્યારે સ્કૂટર મળી આવ્યું ન હતું. આથી મોહનલાલે હોસ્પિટલના ડોક્ટર પાસે જઈને સ્કૂટર ચોરાયું હોવાનું જણાવીને સીસીટીવી કેમેરા ચેક કરવા વિનંતી કરતા સીસીટીવી ફૂટેજમાં બે અજાણ્યા શખ્સો સ્કૂટર લઈને જતા હોવાનું દેખાયું હતું. તેથી મોહનલાલે મેડિકલ સ્ટોરના કર્મચારીને સ્કૂટર લઈ જનાર શખ્સો વિશે પૂછતા તે કર્મચારી બંનેને ઓળખતો હોવાનું જણાવ્યું હતું અને બંનેને મોબાઈલ કરી બોલાવતા તેઓ સ્કૂટર લઈને આવ્યા હતા. ત્યારે મોહનલાલે સ્કૂટરની ડેકી ખોલી તપાસ કરતા તેમાંથી અડધા લાખની રકમ ગાયબ હતી. આથી બંને શખ્સોએ પોતે પૈસા લીધા હોવાનો ઇનકાર કર્યો હતો. તે દિવસે પત્નીની સારવાર ચાલુ હોવાથી મોહનલાલે ફરિયાદ નોંધાવી ન હતી. હવે સ્કૂટર લઈ જનાર બે શંકમંદ શખ્સો અથવા તો અન્ય કોઈએ પચાસ હજાર ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જોકે સ્કૂટર લઈ જનારા તો બે એમઆર હોવાનું અને ભૂલથી સ્કૂટર લઈ ગયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.